સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. અમારા કુલગુરુ પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન હંસ નિર્વાણ સાહેબ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી પૂજ્ય દામોદર બાપુ અને આપ સર્વે ક્ષમા કરજો, અહીં દેખાતું નથી, આજે અજવાળું બહુ પ્રકાશ પડે છે. મારા બ્રહ્મલીન પૂજ્ય દાદાશ્રી માલસી દાદા અને આપ સર્વે જિજ્ઞાસુ ભાઈઓ, બહેનો, પ્રેમીજનો, આ વિડીયો જોનારા, સાંભળનારા સર્વેના ચરણોમાં અત્રેથી મારા કોટી પ્રણામ, વંદન. અમારા મહેશ્વરી મેઘવાળ સમાજ અને અમારા ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર અલખદેવ તજ કર્મ સિંધમાં સમાધિઓમાં સુતેલા એવા અમારા પૂજ્ય ધણી માતંગદેવ, માતંગેશ્વર મહાદેવ, લુણંગદેવ, માતઈદેવ, મામીદેવ, એ સર્વે દેવો અને અમારા ધર્મગુરુ શ્રીઓના ચરણોમાં અત્રેથી પાય લાગે. આજે સોમવાર, આમના પહેલે મેં ભજન રાખ્યું, એ તો હરોજ રાખીએ એમ, પણ આજે સોમવાર એટલે હર હર મહાદેવનું સ્મરણ, હર હર મહાદેવ અને શિવ શક્તિ બેની સ્તુતિ ગુણગાન અને શિવ મહાપુરાણ આપણે અહીંયા આજે સત્સંગ કથન કરશું. જે આપણો નિયમ છે કે દર સોમવારે લેવું, આપ દર્શન કરો, હર હર મહાદેવ બોલો.
અમારા માતંગેશ્વર પૂજ્ય ધણી માતંગ દેવ પણ મહાદેવના અવતાર, શંકરના અવતાર, આપ દર્શન કરો. નીલકંઠ મહાદેવના પણ દર્શન કરો. એ આપણે એમનું જે પાઠ, એમનું જે અધ્યાય, એમનું જે સત્સંગ હવે આપણે હરરોજ કરીએ છીએ દર સોમવારે, એને આજે આપણે આગળ લઈએ. એના પહેલા મારા વાલા, આપણે સૌ કેટલા લાઈવમાં આવો છો? મારાથી પહેલે આવીને બેસી જાઓ છો, 8:30થી પહેલે. ધન્યવાદ, આભારી છું આપનો. મારા વિડીયો જો આપના ગમતા હોય, આપને આ સત્સંગના, ભજનના, કોઈ પણ વિચારોના, બાબા સાહેબ આંબેડકરના રાખું છું એ વિચારોના, બીએસએસના, જે બી સત્સંગના, તો આપને જો ગમતા હોય ને મારા વાલા, ગમે છે એટલે તો આપ લાઈવમાં આવી જાઓ. હવે તો હજારોની સંખ્યામાં આવો છો, ધન્યવાદ. તો એ આગળ મોકલો ભાઈઓ, આપણા મિત્ર મંડળ, કુટુંબ પરિવાર, ભાઈબંધ, હિતૈષુ, તો એને પણ લાભ મળે અને એમને પણ એ ભલામણ કેવું કે એ આગળ મોકલે. તો આ આપણે સત્સંગનું આપણે કલાક સવા કલાક જે બી અડધો પોણો કલાક જે બી સમય મળે ને આપણે હરિભજન કરીએ તો આપણને એ જોઈ, આપણું જે વર્તન કે વ્યવહાર જોઈ અને એ લોકોને પણ લગની લાગે, માટે આપ આગળ મોકલજો, એ એક મારી અભ્યર્થના. હવે આપણે મહાશિવ પુરાણનું સત્સંગ કથન જોઈએ છીએ. આગલા હપ્તે આપણે જોયું 10મો અધ્યાય. આ અમારા પૂજ્ય ધણી માતંગ દેવ, એમનું આ મારી પાસે એક ફોટો પડ્યો છે, આપ જુઓ. આ હર હર મહાદેવના અવતાર, અમારા ધણી માતંગ દેવ. ધર્માચાર બોલો દાદાને, કરમદેવ કે જ્વાર બોલો. અને આ અમારા ચારે ધામોના દાદાઓ, એ સિંધ પાકિસ્તાનમાં જેમની સમાધિઓ છે, એ અમારું મહેશ્વરી મેઘવાળ સમાજનું મહાન મહાન મહિમાવંત એવા તીર્થ યાત્રા એ પાકિસ્તાનમાં, એ દાદાઓને પણ આપ સર્વેને ધર્માચાર બોલો. તો આપણે 10મા અધ્યાય થોડુંક એનું થોડું રહી ગયેલું, થોડું આગળ લઈએ. બ્રહ્મા વિષ્ણુનું જ્યારે યુદ્ધ થતું હતું અને દેવતાઓ ત્યાં વર્યા ન વરે એમ પણ આમાં હું મોટો ને તું નાનો ને એ ઝઘડામાં, એ યુદ્ધમાં, એ લડાઈમાં દેવતાઓને માન્યા નહીં, એટલે ભગવાન શંકર પાસે સર્વે દેવી દેવતાઓ ગયા હતા અને ભગવાન શિવ પ્રસન્ન થઈ આ લોકોનું યુદ્ધ બંધ કરાવી અને જે અત્યારે આપણું જે અધ્યાયમાં જે ચાલી રહ્યું છે વિષય, એને આપણે આગળ લઈએ. ભગવાન આવે છે ને સમજાવે છે બ્રહ્માને અને વિષ્ણુ, હે તમે મૂઢ મૂર્ખાઓ, હે વત્સો, મારા પુત્રો, મારાથી મોટું આ જગતમાં, સંસારમાં કોઈ નથી. હું જ સર્વ છે, હું જ ઓમકારા એક છે. એ ઓમકારામાં એ સર્વ, એ શિવ હું પોતે છું. શાના તમે ઠાલા લડો છો? શાના અભિમાનમાં ફરો છો? હું જ છું. એ વિષય આપણે આગળ લઈશું. બ્રહ્મા અને વિષ્ણુ બોલ્યા, નિષ્કલ રૂપવાળા હે પ્રભુ, આપને નમસ્કાર. નિષ્કલ તેજવાળા હે હરિ, હે હર, આપને નમસ્કાર. સર્વના સ્વામી હે પ્રભુ, આપને નમસ્કાર છો. બ્રહ્મા ને વિષ્ણુ મહાદેવને કહે છે, સર્વના આત્મા એ પણ આપને નમસ્કાર છો. કેવા નમસ્કાર? પ્રણવનો વાચ્ય અને એ પણ નમસ્કાર. પ્રણવ એટલે ઓમકાર, એ વાક્યને, એ શબ્દને પણ નમસ્કારો બ્રહ્મા વિષ્ણુ કહે છે. પાંચ મુખવાળા હે પ્રભુ, હે શિવ, હર હર મહાદેવ, હે શંકર, આપને નમસ્કાર. પાંચ મુખવાળા અને પાંચ બ્રહ્મ સ્વરૂપ, પાંચ કૃત્યવાળા હે પ્રભુ, આપને નમસ્કાર હો. આપ સર્વેના આત્મા રૂપ આપ બ્રહ્મ છો, એ પણ આપને નમસ્કાર હો. આપના ગુણ સહિત શક્તિ, આપની ગુણો અને શક્તિ એ અનંત છે. અમારા પ્રભુ, એ અમને ખબર પડી, અમને અનુભવ થયું, આપે અમને સમજાયું, અમે ધન્ય. આપને ખૂબ ખૂબ નમસ્કાર હો. આપના સકલ નિષ્કલ એ બે સ્વરૂપ છે, એવા આપ શંભુને તેમજ ગુરુને નમસ્કારો. એવા શિવ શંભુને અને અમારા ગુરુ એને પણ આપ નમસ્કાર. એમ શ્લોકો વડે ગુરુ મહાદેવની સ્તુતિ કરી અને બ્રહ્મા અને વિષ્ણુ ફરી ફરી નમસ્કાર, લડી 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 નમસ્કાર કર્યા છે. મહાદેવે કહ્યું, હે વત્સો એટલે પુત્રો, આ સંસ્કૃત શબ્દ છે, હે વત્સો એટલે પુત્રો, મેં તમને જે સર્વ તત્વ જે કહ્યું, તમે મારા સ્વરૂપ એ પ્રણવ મંત્રનો તમે જાપ કરો. કયો? ઓમ. ઓમકારનો જે પ્રણવ મંત્ર છે, ઓમકાર, એક જ ઓમકાર. જેમ આપણે શીખ શીખ ધર્મ સમાજમાં એક જ વાત, એક ઓમકારા. બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. વાહેગુરુ કા ખાલસા, વાહેગુરુ કી ફતેહ. હરિનામ સતનામ વાહેગુરુ, એક ઓમકારા સત્ય, બધું ઓમકારમાં આવી ગયું. ભગવાન કહે છે કે આ ઓમકાર જે શબ્દ છે, એ પ્રણવ જે શબ્દ છે, એ હું પોતે શિવ છું. એનું જે રટણ કરશે, એનું જે ભજન કરશે, એનું જે સ્મરણ કરશે, એ મારું જ સ્મરણ કરે છે, મારી જ ભક્તિ કરે છે, મારું જ ઉચ્ચાર કરે છે, તમે એમ સમજજો. ભગવાને કીધું, ઓમકાર પણ હું જ છું. તેથી જ્ઞાન દ્રઢ થવાથી તમે સાધ્યને પામશો. આ પ્રણવ મંત્રનું જપ આર્દ્રા નક્ષત્રથી યુક્ત ચૌદસ હોય ત્યારે કરવાથી, કઈ ચૌદસ? શિવરાત્રિની જે હોય એ અવિનાશી ફળ મળે છે. એવું ફળ જે વિનાશ ન પામે, એવું અવિનાશી ફળ મળે છે. કેવી મહિમા ઓમકાર પ્રણવ મંત્રની, જાપની, સ્મરણની, સુમિરણની. આ પ્રમાણે સૂર્ય અને સંક્રાંતિ યુક્ત આર્દ્રા નક્ષત્રમાં એક વાર પણ આ પ્રણવ મંત્રનો જો જપ થાય, ભગવાન બતાવે છે, કહે છે, તો જે ભાવિકો આ તિથિ, આ નક્ષત્રમાં મારું આ જે પ્રણવ મંત્ર જે જાપ અને જપ કરે, સુમિરન કરે, તો એને કરોડો ગણું ફળ મળે છે. ઓલો અવિનાશી, આ કરોડો, હજાર નહીં, લાખ નહીં, કરોડો ફળ મળે. જ્યારે મૃગશીર્ષ નક્ષત્રનો અંત ભાગ હોય, હવે ત્રીજું ભગવાન બતાવે, ત્યારે પુનર્વસુ નક્ષત્રનો આદિ ભાગ હોય ત્યારે એ મંત્રનો જપ, પૂજન, હોમ, હવન અને તર્પણ કરવાથી આર્દ્રા નક્ષત્રની સમાન એ ફળ મળે છે. મારું દર્શન પરોઢિયે પ્રાતઃકાળમાં કર્યું હોય તો એ મહાફળદાતા છે પ્રાતઃકાળ. અને તેના તપમાં, તેના જપમાં જે 14 લોક લેવામાં અને આવે અને મધ્યરાત્રિને વ્યાપેલી હોવી જોઈએ. મારું પૂજન કરનાર માટે લિંગ અને મૂર્તિ બંને સમાન છે. મૂર્તિ પણ હું, એ પણ સમાન, લિંગ પણ સમાન, શિવલિંગ તો એ પણ લિંગ ઉત્તમ છે. મારે ભાવિક હોય, મોક્ષના ઈચ્છુક હોય, જેને મુક્તિ જોઈએ, મોક્ષ, એ મૂર્તિ કરતાં શ્રેષ્ઠ તમારે લિંગ, શિવલિંગનું પૂજન કરવું, ભગવાન કહે છે. માટે લિંગનું પૂજન ઓમકાર મંત્રથી થાય. શિવલિંગનું ઓમ ઓમ, ઉપર ઉપરથી નહીં, નાભી ઓમ ઓમ એવું એ જો મંત્રનું થાય, ઓમકારનું મંત્રથી પૂજન થાય, મૂર્તિનું પંચાક્ષર મંત્રથી થાય, પોતે જાતે જ બંનેની ઉત્તમ પદાર્થોની પ્રતિષ્ઠા કરવી અથવા અન્ય ભાવિક દ્વારા ષોડશોપચાર પૂજા કરવાથી મારું પદ પામવું એ સુલભ થાય છે. કેટલું બધું ભગવાને પ્રમાણપત્ર આપ્યા. આ પ્રમાણે બંને શિષ્યો બ્રહ્મા અને વિષ્ણુને ઉપદેશ આપી મહાદેવ ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા છે. ભગવાન અંતર્ધ્યાન. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં પહેલી વિદ્યેશ્વર સંહિતામાં પ્રણવ મંત્રનું મહત્વ નામનો 10મો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. અને આપણું સત્સંગ જે મહાશિવ પુરાણનું આજે ગયા સોમવાર રહી ગયેલું એ આપણે આજે અત્યારે લીધું અને હવે આવતા સોમવારથી ભગવાન શક્તિ ભક્તિ આપશે તો આપણે અધ્યાય 11મું, એ 11મો અધ્યાય છે શિવલિંગની સ્થાપના અને પૂજન, એ આપણે આગળ લેશું. બોલીએ હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. બોલીએ સદગુરુ ભગવાન કી જય, કુલગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે એ બધાની જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય સિયારામ, જય શિવ શંભુ. હવે આપણે કોમેન્ટમાં કોણ આવ્યા જોઈ લઈએ. પછી કોમેન્ટમાં આવ્યા તો છો, પણ લોચો થઈ ગયું કાંઈ. હવે નેટનું પ્રોબ્લેમના લીધે નથી નામ બતાવતા કે શું છે. જે હોય તે ભાઈઓ, જય સિયારામ.